ગારિયાધારમાં દિવાળી પહેલા જ બિનપરમીટ ફટાકડાનો મસમોટો જથ્થો મામલતદાર દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. ગોકુલધામ શક્તિ પ્લોટની દુકાનમાંથી અંદાજિત 5થી 6 લાખ રૂપિયાના ફટાકડા કોઈપણ લાયસન્સ વગર રાખવામાં આવ્યા હતા. મામલતદાર ભાવેશસિંહ ઝાલા અને સ્ટાફ દ્વારા દુકાન સીલ કરીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ છે. મામલતદારનું કહેવું છે કે આવતા દિવસોમાં પણ અન્ય કોઈ દુકાનદાર લાયસન્સ વગર ફટાકડા વેચતા પકડાશે તો તેમની સામે પણ કડક પગલાં લેવાશે. ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ 7 ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.